વર્તમાન સમયમાં આપણે જોતા આવીએ છીએ કે જે રીતે અત્યારે વધુ પડતો સોશિયલ મીડિયાનો ઉપયોગ છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક બાળકોથી લઈને વૃદ્ધો સુધીના લોકો વાંચનથી વિમુખ થયા હોય, પુસ્તકોથી દૂર થયા હોય, અખબારોથી દૂર થયા હોય, આવું જોવા મળે છે. આવા સમયે મોરબી મહાનગરપાલિકાના કમિશનર અને તેઓની ટીમ દ્વારા લોકોને ફરી પાછા વાંચન તરફ લાવવા માટેનો એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે અને તેના ભાગરૂપે મોરબીમાં જે ગ્રીન ચોક કહેવાય છે કે ત્યાં વર્ષો પહેલા પણ લાઇબ્રેરી હતી અને જે તે સમયે ભૂકંપ આવ્યો ત્યાર પછી આ લાઇબ્રેરી બંધ થઈ હતી અને ત્યાર પછી આને ચાલુ કરવા માટેનો વિચાર સુદ્ધા કોઈએ કર્યો ન હતો, પરંતુ જે મોરબીના કમિશનર છે સ્વપ્નિલ ખરે અને તેમની ટીમ, તેમના દ્વારા આ લાઇબ્રેરીને પુનઃ જીવંત કરવા માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે અને તેના ભાગરૂપે આજે આ લાઇબ્રેરીને ખુલ્લી મૂકવામાં આવી છે. ત્યારે આપણે કમિશનર સાથે જ વાત કરશું કે સાહેબ, અત્યારનો જે સમય છે આને તમે કઈ રીતે જોવો છો કે સોશિયલ મીડિયા તરફ વધુ ને વધુ લોકો જાય છે, વાંચન તરફ વાળવા કેટલા અઘરા લાગે છે?
સાચી વાત છે અને આપણે બધા જાણીએ છીએ કે વાંચનનું કેટલું મહત્ત્વ છે અને લાઈફમાં આગળ વધવા માટે, આપણા કરિયરમાં આગળ વધવા માટે જે લોકોએ સારું વાંચ્યું હોય એ જ આગળ લાઈફમાં વધી શકતા હોય છે. વાંચનના કારણે જે આ બધી કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે એમાં પણ લોકો પાસ થતા હોય છે અને વાંચનના કારણે આપણું સારું એક વ્યક્તિત્વ નીકળે છે. પરંતુ સોશિયલ મીડિયાના કારણે, મોબાઈલના કારણે આજના સમયમાં આપણે જોઈએ છીએ કે આનું મહત્ત્વ ધીમે ધીમે આપણે ભૂલીએ છીએ અને યંગ જનરેશનને આપણે રીડિંગના તરફ લાવવાની જરૂર છે. એમાં બધાને રોલ પ્લે કરવું પડશે, વાલીઓને પણ પ્લે રોલ પ્લે કરવું પડશે. ખાસ કરીને જે પરિવારના વડીલો છે, દાખલા તરીકે દાદા દાદી છે, નાના નાની છે, એમને પણ આ બાબતે એમને જાગૃત કરવા પડશે. અને આપ બધા મીડિયા મીડિયાના મિત્રોને પણ મારો આગ્રહ છે કે આપ લોકો મારફત પણ જે રીડિંગનું મહત્ત્વ છે એ બાબતે લોક જાગૃતિ થવી જોઈએ. તો અમે આજે જે Green Chowk reading room cum library જે છે એને ચાલુ કરી છે અને પહેલાં અમે રીડિંગ રૂમ કહીએ છીએ અને પછી લાઇબ્રેરી કહીએ છીએ, because અહીંયા રીડિંગ માટે ખાસી એવી જગ્યા છે અને જે એન્વાયરમેન્ટ છે રીડિંગ માટે ખૂબ જ સારું છે. એનું જે એલિવેશન છે, એટલે કે ઊંચાઈ છે, લગભગ ચોથા માળની હાઇટ ઉપર સ્થિત છે, તો જેથી શહેરનું ટ્રાફિક અને રોજબરોજની જે અવાજો છે એ અહીંયા બહુ ઓછા પ્રમાણમાં આવે. સાથે સાથ આટલી હાઇટ પર હોવાના કારણે એર સર્ક્યુલેશન એટલું સારું છે કે પીક સમરમાં પણ, એટલે એકદમ જ્યારે ઉનાળો હોય, ગરમી હોય, ત્યારે પણ એસીની જરૂર અહીંયા ક્યારે પડતી નથી. એટલું એનું જે સીલિંગ છે એ પણ ખાસું એવું ઊંચું બનાવવામાં આવેલું છે. તો આ અહીંયા જો પોતાની બુક્સ આપની પાસે હોય તો અહીંયા એના સાથે આપ પણ આમંત્રિત છો. જો આપ અમારી બુક્સ પણ વાંચવા માંગો છો તો બિલકુલ એના માટે ફક્ત વાર્ષિક ત્રીસ રૂપિયાની ફીસ છે, એના સાથે આપને મેમ્બરશીપ મળી જાય છે. અને લગભગ અમારું પંદર હજાર બુક્સનું કલેક્શન છે, કલેક્શનનું પણ એક્સેસ મળે છે. બધા લોકો અહીંયા આવે પોતાની બુક્સ સાથે અને ત્રીસ રૂપિયા આપીને આપ અમારી બુક્સનું પણ મેમ્બરશીપ લો એવા આપ બધાને આગ્રહ છે.
સાહેબ, ખરેખર આ જગ્યા જે છે અહીંયા આઈપી જીપીએસસી યુપીએસસીની તૈયારી કરતા જે યુવાનો છે, યુવતીઓ છે, એમના માટે આ જગ્યા તમે કઈ રીતે જોવો છો અને ખાસ કરીને અહીંયા એના માટેની કોઈ પુસ્તક પુસ્તકોની વ્યવસ્થા થશે કે કેમ?
યુપીએસસી જીપીએસસી માટે આપણે બધા જાણીએ છીએ કે ખૂબ જ એન્વાયરમેન્ટ એવું હોવું જોઈએ જેમાં એકાગ્રતા સાથે અને સતત લાંબા કલાકો માટે વાંચતા હોઈએ છીએ. એવું એન્વાયરમેન્ટ અત્યારે અનફોર્ચ્યુનેટલી અમારી જે બીજી બે લાઇબ્રેરીઓ છે ત્યાં પણ નહોતું. જે અમારી મેઇન લાઇબ્રેરી છે ત્યાં સ્પેસ થોડું સીમિત છે અને જે કેસરબાગ લાઇબ્રેરી છે ત્યાં પણ મોસ્ટલી બુક્સ માટે જ જગ્યા છે, રીડિંગ માટે એટલી જગ્યા નથી. પરંતુ આ જે જગ્યા છે આ ખરેખર જે એક્ઝામ્સની તૈયારી કરે છે, યુપીએસસી હોય, જીપીએસસી હોય, જેઈ હોય, કેટ હોય કે સીએ હોય, અન્ય તમામ પ્રકારના એક્ઝામ છે, એના માટે એકદમ આઈડિયલ જગ્યા છે. અને શહેરનું ટ્રાફિક અહીંયા આપણને ક્યાંય અવાજ કે આ બધું નડતું નથી. અને અહીંયા અમારા લાઇબ્રેરિયન પણ છે જે વર્ષોથી અહીંયા અમારી સાથે જોડાયેલા છે, એ પણ આપને એ બાબતે ગાઈડ કરશે. અને અહીંયા આપ આવો તો જે બુક્સ છે, આમ અત્યારે અમારું આયોજન છે કે આગામી એક કે બે મહિનામાં યુપીએસસી અને જીપીએસસીની બુક્સ પણ અમે લઈ આવશું, જેઈ નીટની બુક્સ પણ અમે લઈ આવશું, સીએની બુક્સ પણ લઈ આવશું. તો જે રીતની અન્ય લાઇબ્રેરીઓ હોય છે, રાજકોટની હોય કે અન્ય હોય, ત્યાં એ લોકોનું collection especially for competitive exam ખૂબ હોય છે. તો એ અમે વધારવા માટે અત્યારે પ્રયત્નો કરી કરી રહ્યા છીએ. આ અંગે અમારું ઠરાવથી લઈને બધી વસ્તુઓ થઈ ગઈ છે. આગામી સમયમાં આ બધી બુક્સ પણ આપણે જોવા મળશે.
ખાસ કરીને સાહેબ, અત્યારે આપણે લાઇબ્રેરીને તો જીવંત કરી છે, આ જ રીતે આ નગર ગ્રીન ચોક છે, અન્ય જે કાંઈ મોરબીના હેરિટેજ કહી શકાય એવા જે સ્થાનો છે એના માટે આપનું શું આયોજન છે?
આ તો અત્યારે જે અમે ચાલુ કર્યું છે એ ખૂબ જ નાના સ્કેલ ઉપર અને ટેમ્પરરી જે વસ્તુઓ છે એનાથી અમે ચાલુ કર્યું છે, પરંતુ એનું જો મોટું આયોજન છે એ અમારા ધ્યાન ઉપર છે. આગામી સમયમાં ગ્રીન ચોકમાં સારી લાઇટિંગ થાય, જે રીતનું આપણે નહેરુ ગેટમાં જોઈએ છે રાત્રે, એનું પણ અમારું આયોજન અત્યારે એડવાન્સ સ્ટેજ ઉપર છે. એ સિવાય ઓવરઓલ ગ્રીન ચોકનું પ્રિઝર્વેશન, રેસ્ટોરેશન અને જીર્ણોદ્ધાર, એના માટે અમે અત્યારે ડીપીઆર સ્ટેજ ઉપર છીએ. તો એ ડીપીઆર જેમ તૈયાર થશે અને સરકારની આગવી ઓળખની ગ્રાન્ટ છે એમાં અમે મંજૂરીમાં મોકલીશું પ્રોજેક્ટને, અને જો મંજૂર થાય તો એને એને પણ આપણે વધુ સારી રીતે.
સાહેબ, ખાસ કરીને જે યુવાનો અત્યારે યુપીએસસી યુપીએસસીની તૈયારી કરતા હોય એને આપ શું મેસેજ દેવા માંગશો અને ખાસ અખબારો વાંચવાથી કેવો ફાયદો થતો હોય છે આ પરીક્ષાઓમાં?
યુપીએસસી જીપીએસસીની પરીક્ષામાં જે રિસન્ટ યર્સના પેપર્સ છે એને આપણે જોઈએ તો કરંટ અફેર્સ એટલે જે ડે ટુ ડે વસ્તુઓનું જ્ઞાન છે ખૂબ જ મહત્ત્વનું થઈ ગયું છે. અને એના માટે યુપીએસસીની હું વાત કરું તો હિન્દુ, ઇન્ડિયન એક્સપ્રેસ એવા ન્યૂઝપેપર્સ વાંચવા પડે. જીપીએસસી માટે પણ આ ન્યૂઝપેપર સિવાય ગુજરાતી ગુજરાતના જે સ્થાનિક ન્યૂઝપેપર્સ છે એ પણ આપણને વાંચવા પડતા હોય છે. તો બધાને મારો આગ્રહ છે કે આપ લોકો રીડિંગ ઉપર ખાસ ફોકસ કરો. જે આપણી ટ્રેડિશનલ બુક્સ છે યુપીએસસી જીપીએસસીની સિલેબસની, એના સાથે જે ન્યૂઝપેપર્સ છે એ પણ આપણે વાંચવા પડતા હોય છે. અહીંયા અમે તમામ પ્રકારના ન્યૂઝપેપરનું સબસ્ક્રિપ્શન પણ લઈએ છીએ, જે ફ્રી ઓફ કોસ્ટ આપ અહીંયા આવીને વાંચી શકશો.
જે રીતે આપણી સાથે વાત કરી અત્યારે મોરબી મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરે, અને તેમણે જણાવ્યું કે યુપીએસસી અને જીપીએસસીની તૈયારી કરતા હોય તે યુવક યુવતીઓ માટે આ જગ્યા વાંચન માટે ખૂબ જ સારી છે. અહીંયા શાંત વાતાવરણમાં તેઓ શાંતિથી વાંચી શકે છે. આ ઉપરાંત ડે ટુ ડેને જે માહિતી હોય છે તે મેળવવા માટે તેઓએ અખબાર અને પુસ્તકોનો ઉપયોગ કરવો જોઈએ, જેથી તે લોકો પોતાની ધારી સફળતા પરીક્ષામાં મેળવી શકે છે. અને આ ગ્રીન ચોક કે જેને આપણે વર્ષોથી જોતા આવીએ છીએ, આના પણ જીર્ણોદ્ધાર માટેનું આયોજન અત્યારે મનપાની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. નમસ્કાર.